પાણી વારવા જવું છે, પણ બાજરી હુકાઈ જશે મારી. પાણી વારવા જવું પડશે મારે. મોટર વાળો હશે હારો કે નહીં હોય, જવું પડશે મારે જોવા હારું.
કેટલા હેડા ફૂલ કાકા?
હા, અલે પાણી વારવા જાવું.
કઈ?
અહીં આપણે હવે ભઠ્ઠામાં હવે.
એવું તું બોલે? પાણી આવા હે?
હવે.
હજી મારે વારો.
હવે હવે.
એવું?
હવે.
વારી આવે તો મારે હોય પછી વારવાનું છે પાણી.
એવું તમારે તો જોડે વારવાનું છે એમ?
હોવે. એટલે તો વારી આવે હું જાઉં હું.
હા, હેડો. હા, હેડો.
વારી આવો.
હા, હેડો. અરે કેવું મગા?
હા, તો જાવ.
પાણી વારવા જઈએ હે.
આ તો ખરા બપોરે.
ઓય તારા બે બદડ.
હું એ પાસ જાઉં, હેડો આવું.
આવો ને તો. યાર તો જઈએ હેડો. હા, હેડો.
કયા પાણી વાળો?
અરે આપણે ઈ ભઠ્ઠામાં.
શું કર્યું, બાજરી હે?
બાજરી કરી છે, પણ પેલી બાજરી વાતે ના કાલ ખીસે વચ્ચે કાઢી દીધી.
એવું? ના, અમન બોલા અને એવું કરવાના આવું.
એટલે યાર, આપણે બે જણનું યાર કામ હોય યાર, તે ચલો બોલાવાના એમને.
તા અમન કર્યું હોત તો પૈસા હોતા.
હા?
આ તે કરવા વાળો.
તો પી આમલાનું છે લે યાર, તો કઈ ખબર નથી.
એવું? આ એમને હું ના ઓળખું. પોટલી બોટલી પીવી. આ જો પણ કેદાણી કેવું નહીં કરવાનું તમારે.
ના, ના.
એક તો આ બપોરે થયું, હું એકલો નહીં કરું પણ.
એવું? એ કરો? હા,
તમે તો બહુ સ્ટ્રોંગ નહીં આવો. કોરો કોરો પીવો.
તો બાદે પીવું પડે.
એવું છે? એ કોટો વાગ્યો ઊભો.
બે યાર તો
આ તમે કોટા વાળી જગ્યામાં લઈને આયા.
એટલે કાલે તે જેસીબી વાળો આવ્યો તો ને ત્યાં ખોદવા આવ્યો હતો.
પેલ પર જમણવારી હે, જમવા જાહું.
એવું?
હોવે.
એટલે હા, એ તો હું ક્યારનો જમીને આવ્યો.
આ ચા તો પતી ગયું હશે બધું?
તો એવું જ હશે તા.
ના પતે, મારે ઘર થાય, અહીંયા જવું. હેડો, ઘરમાં બેસીને જમી લઈ.
જમી લે, ચલો, વાંધો નહીં, બરાબર?
હો, બરાબર. ચલો.
હું પાણી વાળવાનું પતી ગયું છે, આવું ઘેર જાઉં. આ ફૂમતા કા મગનભાઈ કેમ આવતા છે? ખબર નહીં.
અરે, પાણી વાળું એમાં.
પણ મોટર તો અભી જ બંધ કરી.
લે, પાણી વાળવાનું તો હારું.
આ અમારી ભૂલ, તમે મોડા પડી ગયા.
બે, આટલા ખેતરના પાણી.
કાલે હેડો.
હા?
કાલે.
ના, ના, આજે વાર પડ્યા કરા બની જાય પા બાજરી તો ખબર નહીં.
તા બે મગનભાઈ બી તને કઈ ગયા?
મગનભાઈ? એટલે એ તો જમવા ગયા પણ.
કયા ઘર?
હા? એટલે એ પણ કઈ ગયા હે, એમને આવી છે. હું આ તો ગયો તો જમવા. તો ગયો. તમે ક્યાં જમવા?
જમીન આયા.
જમીન આયા?
તમે જમીન આયા?
ઓ, તમે જમીન આયા.
શું હતું?
હા? જો આ શું હોય જમણવારી, બધું હોય જમવાનું. ના હોય તમારે તો જમી જે જમે કરું.
હું પાણી વાળવાનું પતી ગયું છે, આવું ઘેર જાઉં. આ ફૂમતા કા મગનભાઈ કેમ આવતા છે? ખબર નહીં.
અરે, પાણી વાળું એમાં.
પણ મોટર તો અભી જ બંધ કરી.
લે, પાણી તો હારું
આ અમારી ભૂલ, તમે મોડા પડી ગયા.
કે અત્યારે ખેતરના પાણી.
કાલે હેડો.
હા.
કાલે.
ના ના, આજે વાર પડ્યા કણા બની જાય પણ બાજરી તો ખબર નહીં.
તા તે મગન બે બે તન કઈ ગયા?
મગનભાઈ એટલે એ તો જમવા ગયા પણ.
કયા આગળ?
હા, એટલે એ પણ કઈ ગયા હે, એમને આવી છે. હું આ તો ગયો તો જમવા તો ઘરે. તમે ક્યાં જમવા?
જમીન આયા.
જમીને આવ્યા?
તમે જમીન આયા?
ઓ, તમે જમીને હા, જો આ શું હોય જમણવાર, એ બધું હોય જમવાનું ના હોય તો લે શું?
શું હતું? નહીં ઘેર ખાયા કાલે જ.
લે, એવું.
એ ફૂમતા કાકા.
હા, લે, બોલો હરીભાઈ. હા.
શું થયું?
એટલે પાણી વાળતો તો કે આ કાલે આવશે.
દર્શનભાઈ, મારો વારવાનું છે પાણી.
લાઈટ જ હતી નહીં, અભી બંધ થઈ ગયો.
લે, લે. તો પાણી પડાય હે ને વાજમાં?
એવું નહીં, આપણે હોભર એક વાત
અરે અભી બંધ થયો.
હા
કરીએ પણ આની તરફ
હા.
એની તરફ કોલ કરી.
વાજની તારે કોણ ના કરે હવે તો દર્શનભાઈ ખર્ચો આવી જાય, ખબર પડે?
એવું છે કે આપણે એને જવાબ બોલો, પછી આપણે કામ કરી દઈએ.
રાખો ને યાર. હા, દર્શનભાઈ યાર.
શું વાતો કરો છો?
અરે યાર, એવું કશું નહીં.
એવું કશું નહીં યાર. એવું કહે પાણી કાલે જ વાળું પડશે ને હવે, એમ કહે.
કાલે વાવ પછી આપણે.
હા,
કાલે બાર ભાઈ આવો.
શું કરી આવો?
અત્યારે મોટર હમી કરવા આવશે આવું.
આ કોનું વાર્યું તમે?
હા, અત્યારમાં જ આવી.
એવું.
લાલાનું, એ પેલી લાલાનું વાળ્યું હે ને.
હા.
હા, મારી પેલી બારી છે જો.
મારે તો આમ અંદર છે ખેતર, એક ખેતર વાળવાનું છે કાલે.
એવું છે? નહીં, એ પણ કોકે કાલ પાણી વાળું છે.
ના હોય, કોણ વારવાનું?
કોકે વાળ્યું યાર,
ઓએ પાછળ વાર્યું કોકે.
એવું જોવા જવું પડશે મારે.
વાળ્યું કોકે યાર. ઓવે,
આજે જ વાર્યું.
એવું
વાળ્યું છે, તમારે ના વાળ્યું હોય પાછું જો.
આ પૂરું થયું એ ચાલતું.
ઓવે જો.
તો હું જોતા આવતા. હા, તમે
હા, જોતા.
હા, એટલે ભાઈ મગનભાઈ આ જો.
મોન એટલે લાઈટ ગતી રહે.
બરાબર મગનભાઈ.
એ મગનભાઈ,
હા મગન, ઓ બાપા, તમે એમને એવા ને એવા હેડો હો.
એટલે આ ભાઈ ના પૂછે ને વાત, જમવાનું બધું પતી ગયું, જોને નાહી જાય.
હા હા, મને ફોન તો કરવો તો. જોનમાં મારી ગાડી જ ગઈ હતી યાર, હું તમને કહ.
શું હારા. અને એક તો પેલે પાણી ભલે પેલું દેશી પીવડાવી દીધું.
જોન
અલ્યા ભાઈ,
ઓ બાપા રે.
ખરા બપોરે માથું ચડ્યું.
અરે
જોનમાં મારું ટ્રેક્ટર જ જતું.
તા તમારે કહેવાતું નહીં મને.
તો પેલા તમારે ના કેવું જોઈએ.
એ મગનભાઈ ટ્રેક્ટર લઈને જતા રહ્યા, અમે ના આયા, જમે ના
હા, ફૂમતા કાકા કહ્યું ત્યાં જોન
હા
આયા.
જતી રહે તો જમવાનું પતી જ જશે, પણ મેં આજ ના માન્યું.
એવું છે?
હા, તમે ફૂમતા વાત મળી હતી ને.
તો તમે ભૂખ્યા રહ્યા ને આવતા.
આ ખરા બપોરે એમ કહેતો પડે ઘેર ખાવાની બનાવે બોસો. એવું ઊંઘી જવું પડે બપોરે, આમ ઘરે તો
હા હા,
અરે
જઈને ઊંઘી જવાવ. ના ના પીવું બાપા, પેલો પીવડાવી લીધું
શું ઊંઘી જાય?
લાડુ લાડુ બધા લે લે, રાતે લાડુ, રાતે લાડુ બરોબર.
હતા. તાપમાં તાપમાં આરો તમારો તો રાતે લાવજો.
લાડુ બે પોતે લાડુ એવું
ના અત્યારે નહીં જતું, તાપમાં મરી જાય.
બાજરી વાળવાનું છે કાલે, તમે આવશો બાજરી વાળવા?
હવે હું આવી જાય છે તો ઘેર જ બેસી રહું આખો દાડો.
હે હા, કેટલા પૈસા આપણે ચાલુ છે પેલું બાજરીનું?
બાજરીના આપણે 200 રૂપિયા લઈએ, બે ઓર પાડીએ તો એક ઓરે 100 રૂપિયા.
એવું એવું એમ ચાલે તો આપણે.
હો
તમે ફૂમતા કા નવરા હો? એટલે હોય નહીં. દર્શનભાઈ, તમારે કયો?
ભગવાન.
હાલો જશે ભાઈ, હવે તો હું એકલો જ પડા હું તો.
એ આપણે મોટર બધા પાણી વાળવાનું છે,
હવે પાણી વાળા.
એ તમારે બધે
તમારે
રાકેશભાઈ છેતરી.
મારા જો એક માણસ રાકેશભાઈ કેવું પડશે મારે.
હા, રાકેશભાઈ
એ જો એક માણસ તો જોશે ને.
હે
એ તો અમુક વાર પીનો જ પડી લેવા છે.
એવું? અલ્યા ઓય, હું રાકેશભાઈ ને પેલા ખેતરમાં જઈ આવું, પછી રાકેશભાઈ ને મળી આવું.
ના પીવે પણ પૂછી જતો ખરા. આવો આવો આવો.
હા લડો, તમે તો જાઓ.
આ ઘેર જઈને ઝાડે જઈને મૂકી દો.
આ બ્યાહન તો આવ્યા અહીં માથાકૂટ કઈ કરવાના છે, આવ્યા વળવાના છે મને એવું લાગે.
બેહો ને
ચા એવું કરું હેડો ને.
હા
બે આવો હેડો, બેસી.
અમે
લો હાલો તા.
અમને ખોટ વરાય.
જોઈ લઈએ કોઈ કે હાથમાં કોઈ છેડછાડ તો નહીં કરી.
તમારે કેવું થયું
હા,
આ પા પાણી લાવો તો વળતા ના યાર.
આ ના વળીએ તો હું
આ ના વળીએ. ના ભાઈ, હોતી છે.
તો જોતા હું લાઈટ.
હા, મારો હારો ફૂમતો જોશે ને તો લાઈટ હશે ને તો ફૂમતો વઢવાર કરશે. નો હતા આજે. ઓ ફૂમતાજી, હવે પાવડો છૂટો પડી જતો આજે. પાછા આવો, પાછા આવો, પાછા આવજો આજે. ફિટ કરતા હો લો. લો પાછા જોઈને ફિટ કરતા આવો.
ક્યાં હું થયું? ક્યાં છૂટો પડે?
આમ પેન દો, પેન ફિટ કરતા આવો.
ક્યાં છૂટો પડે? ક્યાં છૂટો પડે?
આ તું જોડે બહાર નીકળી છે, સાહેબ છોકરા જાવ.
નહીં, છોકરી નાખું, હવે છોકરી નાખું.
ઓકે, નાખો.
થઈ ગયો.
થઈ ગયો.
હું મોટર જોતા ચાલ્યું છે.
હા, જોતા. આ મારો હારો પાછો નાહી ગયો. ના જોજો.
લાઈટ છે, કેમ ના કયું? અહીંયા આવો. કેમ ના કયું ભૈયા? અહીંયા આવો, બેહો. કેવું લાઈટ હતી કે નથી? ચમડી જતી રે વારે લાલાજી. બગડી ગઈ હતી, બગડી ગઈ હતી એવું કેતા હતા.
આ જતી રહેલી, આઈ ગઈ પાછી. હવે આઈ જાય ને.
તે બગડી ગઈ હતી એવું કેતા હતા.
લે ડોક્ટર મારવાના એટલે લે.
બગડે એટલે લે માં પડી કાલે તું બધી આલું એવું ક્યાં? હા, સરકારી ફોન મારો કે મારો હારો બોર્ડર પડી દે છે બસ.
હવે કાલે મળશે કહું ના. એટલે ભાઈ, મારી મોટર સરકારી શું? મારી મોટર ને સરકારી લેવા દેવા કંગાલ સરકારી એમ કઈ લે ફેટ નહીં ચાલવાની.
તો સરકારી એવું નહીં કેવું
લે ફૂમતા કાકા, લે દર્શનભાઈ,
એટલે લે ત્યાં બચ્ચા બારી બારી
અરે એટલે
અલે શું થયું?
ચાચા એ
લે લે ચમ બોલો, લે છોડો, લે લે ના લે ના મારશે.
લે
મારે ક્યાં વાપરો?
હા ઉપર મરશો નહીં, મરશો નહીં.
મને ક્યાં લાઈટ જતી રહી કે આમ કે પાણી નહીં આલું કે એવું ચાલે?
હા હા
આપણે લાઈટ ગતી રહેલી અબી આવે તો શું કરું?
કે સરકાર આ તો પોલીસ સ્ટેશનમાં કેસ કરવાનો.
ના બ્યાહ કરો ફૂમતા કાકા, વાત તો હોભળો.
હું ના હેડ્યો, હું કેસ કરવા જાઉં ભાઈ.
ફૂમતા કાકા વાત હોભળો.
ના ના,
ના એવું ના થાય ફૂમતા કાકા.
કાલે ફૂંકા દા મારી મોટર મારી મરજી.
બેહો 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 અહીં બેહો બેહો. એ એમાં હમણાં આ જુઠ્ઠું ચમ બોલ્યા ભાઈ તમે?
અમે કઈ બોલે જો અબી લાઈટ આવી હું
જુઠ્ઠું બોલે ભાઈ, મને પાણી તમ ના દે.
હા
શું કરું? લાઈટ કેમ નહીં ગતી રહી છે અબી આ તો શું મારી ભૂલ કે અમની ભૂલ?
એ ફૂમતા કાકા એ તો સાચી જ વાત છે ને.
બગડી કે નહીં?
તે
જો તો ભાઈ
બગડી ગઈ.
બગડી બગડી કે વચ્ચે હમી થાય એવું.
આ કોણ બોલે?
લે મારી મોટરમાં માટલા તો યાર.
લે શું કરે લે
લે મારા મોટરમાં માટલા કાળા ખાય છે.
રાકેશભાઈ નીચે આવો ને.
તો હું થયું છું બોલા બોલી ભાઈ.
અરે આ બે વડ્યા વડ કરે મોટર હાથું
ભાઈ?
ઉભા રહો. એ મારી જશે.
ઉતરો ને.
ઉપર ચડ્યો ચમ. તું ઉપર ચડ્યો.
અલા, તમે બે ના વાળશો, અહીં થોડા અહીં સાચો હું.
અરે, માટલા પકડ દો.
રાકેશભાઈ, તમે નીચે આવતા રહેજો.
તમે નીચે ઉતરો, ચડો.
રાકેશભાઈ, નીચે આવતા રહો.
આવો, આવો, આવો. નીચે ઉતરો.
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે, રાકેશભાઈ પડો નહીં, કાઢ્યો એમ કેમ છો.
ઉપર માટલા હે કે નહીં?
રાકેશભાઈ, આ બહુ વળ્યા બી.
તું ઉભા રહે, બે.
લે યાર, યાર, શું કરે? બસ લે. અલે, ના, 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 ના. તમે બેહો ને, તમે બેહો ને. તમે ફૂમતા દાદા બેહો ને. અત્યારે બા તાપમાં ભૂંડ્યા થઈને શું વળો હો? તમે મોટા કેવા બેહો ને.
એટલે મને પાણી ચમ
અલ્યા ભાઈ, આ ઠરો ને ઠરો. ફૂમતા કાકા, તમે બેહો. તમે મોટા કેવા બેહો, વાત સાંભળો શાંતિ. તમે બેહો રાકેશભાઈ. આ તમને અલગથી કહેવાનું આવો ને, શાંતિ બેહો. આ તમે અમને કહો.
આ તું બેસજો.
લાઈટ હતી લે, આ ફૂમતા દાદા કાલો ના શાંતિ હેડો આવો.
આ
આ તમે સમાધાન કરી લો હેડો.
મેં આલ્યું તમને કહું. આ ફૂમતા કહે ને એમ પેલા 15 મિનિટ પહેલા લાઈટ જતી રહી. તે મગ બગડી છે વચ્ચે, એટલે જતી રહી. એટલું મગ બગડી ગઈ છે. આ તમે બોલાવો.
એ જો ફૂમતા દાદા,
ખબર નહીં તું આજમાં નાતો તો.
ફૂમતા દાદા, આ તમારે તલે પાણી જોવા હે ને?
પાણી જોવા હે પણ ચાલુ અત્યારે કરે એવું કે
આ કરજો ને, એમને પાણી બાજરી વાળવાની કાલ પંદાડે હેડો ને.
આ પણ આ બાજરી તો પાણી જતું રહ્યું છે.
આ નહીં, એ તો ઢારીએ ઢારીએ આમ નહીં જવાનું પેલી બાજરી.
તો એ બાજરી તો પેલા હરીભાઈની હે.
યાર, તમે
કોમની બાજરી તો હોમે આઈ જો. આ પાણી જોતા હોય જો તરી.
તમે પાણી આલુ?
પાણી જેટલું આલુ છે પણ ક્યાં બહુ બધા ખબર ના પડે.
તમે બોલશો ને આ બોલશો.
તારે માર્યા વગર
લે, લે, ભાઈ, આ ના ખરો. લે, ના મારશો ને.
ખબર ખબર.
લે, ના લે.
મગર આ તો હવે મારી આવતો મારી આવતો.
ફૂમતા દાદા, ના, ફૂમતા દાદા, ના, ફૂમતા દાદા, ના, ફૂમતા દાદા, ના મારા.
મારા પેલા વડે.
પેલા બે વડેલા. અલા, ભાઈ, હરીભાઈ.
ચમ ને ચાલી ગયો? અરે, ભેટ ચમ ચાલી જા? હે? ચમ ચાલી? વાળ ચમ આલુ તમે કે?
તમે હાડો.
આજ તો આમ મારી વાળ.
કોણ ફાટી ગયો?
ઓવે, કોણ ઉપર રહ્યું તું?
કોક ઉપર નહીં એવું લાગે તો ફાટી ગયો.
કોણ ઉપર રહ્યું
જો હાથ ફાટી ગયો મારો.
હરામ ખબર પડી ગઈ લાગે.
અરે ના, હવે વધારવા આવી ગયો. પછી કોળી વારવા આવ્યો.
આ પેન્ટ પેન્ટ કેમ તમારું?
અરે ના લે, આ તો માટલા પકડી દે ને.
હજી લાય. હજી લાય.
એવું રાકેશભાઈ, એવું કરવાનું? અરે, મને બોલી ના, ના, તમે
મને મારી નાખો તાર.
ના, ના, ના. અલા, ફૂમતા દાદા અલા, ના લ્યા, ફૂમતા દાદાની હાય.
ધારિયા ઊંચો દઉં.
આ ગયડું માણસ છે, તમે તો જવાન કેવા બેહો નહીં શાંતિથી.
બે વગર રાખલા હસો તાર છોડવાનો નહીં.
એલા હરીભાઈ તમને ખોટતા હતા, હેડો હેડો તમે.
આજ તો અમે માર્યા વગર ના મેલું આજ તો.
મારો હાથ ફાડે એટલે હું નહીં કરું. મારો
અલે, ના લ્યા, અલે, ના માર.
બે ચમ માર.
હા લે હરી. રાકેશભાઈ હરીભાઈ જોડે મેલતા આવું.
આમનો ડેલિગેટ તું.
નવે શું?
છોડી દેજો છેડાયા બારા ગજ દઈ વાગે તમારા.
વળી તો હજુ પાછા રે કરશો ના સિંહના ચારા રે.
આ મારી બોટલ છે.
કે લે જા રે.
મારી રાખું આ.
વાડી બકા.
લે પણ ધાર્યો આવા જ છું, તમે બેહી જ રહેજો.
દોતી લેને આવું પાછો.
હેડો ઘેર હેડો.
પેલા બોલા મારશું આવશે ને આલા વગર નહીં મેળવાનો આપણે.
હા, મારવાનો.
આ તો તારો કેસ એનો કરવાનો.
મારો હોશ ફાડી નાખી ગયો.
તને હું કહું છું ને, એને વાપરતો ના.
ક્યાં?
હા, બીજો હોય ને રાશિ છે આવશે આમ માર્યા વગર નહીં મેળવાના.
એ હોપરો નહીં, હું હોશ તો પડી ગયો.
હા?
તમારે તો પાણી જતું રહે. રાજા એની નકર મારી છતાં રાજા નાજા.
લુખ્ખો કોને કહું ત્યાં?
તમે કહ્યું પાણી નહીં મળે રાજા મારો.
લુખ્ખો હજુ તો ખબર નહીં, મારા ઘેર છે ને હોમ કેટલું તો ખબર છે?
નાજા.
હું પૈસા વાળો હું. તને આજ તો પતાઈ દઉં ના તો મજા કેવડે કર પછાડી બાર બોટલ જા પંચાયત ને આ તો કેસ કરું. તારું થાય હે, તારું ક્યાં કરવાનું?
તારી મોટર હે.
આજે તને વાળી નાખું, આ તો વાળી નાખું.
ઓજ હમો કરાય.
વાજ ના આમ કામ મેચ તોડો જા, આ તોડી નાખો આ તો.
હમો કરાય.
હા, શું કરવા વળી વળીને ઉકળી જશે.
મારે પાણી નહીં હાલવું.
ચોમાસું આવ્યું છે, લાકડા નહીં મળે.
તને પથારી મારી નાખી નાચા કરે છે.
ઓલા દોસ્ત યાર, બેહો ને યાર, ના વળશો. શું થયું બોલો હરદો?
બહુ પાણી નહીં હાલું, બહુ પાણી નહીં હાલું.
જો હાથ ફાટી ગયો મારો તો.
પણ તમે એવડો એવું કે લાઈટ નથી.
તે લાઈન આવી ગઈ તો એ વળો બાટકી પડે ફૂમતો.
એવું કેવું ફૂમતા કાકા?
બહુ પાણી તો ડાલી.
પણ લાઈટ ના હોય તમને હાલવાનું જો પાણી.
આમ જો હાથ ફાટી નાખ્યો કોક ઉપર.
નહીં, મને એવું કહ્યું કે મોટર બળી ગયો, પાણી નહીં મળે તને ક્યાં.
એવું કહો?
મારી ગયું ક્યારે બોલે હું?
હા. ભાઈ આવો દર્શનભાઈ ના ચાલે.
પછી મારો- ઓય, પછી મારે એવું કેવું પડે કે છોડી શેડાય અમારા, પછી અમારે જોડે આવવું પડે.
તમે ખોટું કર્યું કહેવાય, આવું ના ચાલે. એ તો ભાઈ એવું જ ને. પછી જો ગોમના કોમ નહીં લાગે તમને.
અલે એવું કહું કે મને લુખ્ખો કે આ તમારે કોઈ લુખ્ખો દેખા અમીર.
હા, એ તો એવો છો તમે લુખા જેવા તો છો. તમે એવું કહ્યું તમે એમને હે, ફૂમતા કાકા આપણા ગામના મોટા માણસ છે યાર. ભાઈ તમે કહ્યું તો આ આપણા ગામના મોટા સદસ્ય છે. હે, ડેલિગેટ છે યાર.
અરે પેલા
સાધન લઈને જશે તો બંધ કરી દેશે.
મેલતા આવ્યો. એ પેક મારીને હજુ પાછો આવા જેડો કરવા ગયો.
વાપરો આવ માર્યો તો.
શું થયું રાકેશભાઈ?
આ તો મેં અલગ પાડી દીધો.
રાકેશભાઈ ઓધમાં હે ને એક માટલા પકડતા હતા ને ત્યાં આ બે વળી પડે એમની જોડ. ત્યાં રાકેશભાઈ ઘેર જઈને બે પેક મારી દંડો લઈને આવા પાછા.
એવું?
પરાણે ઘેર મેલીને આવ્યો હું.
બંધ કર.
રાજા એની નકર મારી છતાં રાજા નાજા.
લુખ્ખો કોને કહું
તમે કહ્યું પાણી નહીં મળે નાયદા મારો.
હજુ તો ખબર નહીં, મારા ઘેર હે ને હોમ કેટલું ખબર હે?
નાયદા. નાયદા.
હું પૈસા વાળો હું. તને આજ તો પતાઈ દઉં. ના તો મજા કેવડે કર પછાડી બારી બોટલે જા, પંચાયત ને આજ તો કેસ કરું. તારું થાય હે, તારું ક્યાં કરવાનું?
તારી મોટર હે.
આજે તને વાળી નાખું. આ તો વાળી નાખું.
ઓજ હમો કરાય.
ઓજ ના અમુક આવ મેચ તોડો જા, આ તોડી નાખ્યો આ તો.
મારા હારા શું કરવા વળી વળીને ઉપજી જશો.
મારે પાણી નહીં હાલવાનું.
એક તો ચોમાસું આવ્યું છે, લાકડા નહીં મળે.
તને પથારી મારી નાખી નાખતા કરે હી.
ઓલા દોસ્ત યાર, બેહો ને યાર, ના વળશો. શું થયું બોલો હરદમ?
બહુ પાણી નહીં હાલું, બહુ પાણી નહીં હાલું.
જો હાથ ફાટી ગયો મારો તો.
પણ તમે એવડે એવું કે લાઈટ નથી.
તો લાઈટ આવી ગઈ તો એ વળો અટકી પડ્યો ફૂમતો.
એવું છે ફૂમતા કાકા?
પાણી તો લાગ્યું.
પણ લાઈટ ના હોય તમને હાલવાની જો પાણી.
આમ જો હાથ ફાટી નાખ્યો કોક ઉપર.
નહીં, મને એવું કહ્યું કે મોટર બળી જાય, પાણી નહીં મળે તને ક્યાં.
એવું
મારી ગયું ક્યારે બોલ્યો હું?
એવું ચાલે પછી?
ભાઈ આવો દર્શનભાઈ ના ચાલે, તમે ખોટું કર્યું કેવાય, આવું ના ચાલે.
પછી ઓય, પછી મારે એવું કેવું પડે કે છોડી દે શેડાય અમારા, પછી અમારે જોડે આવવું પડે.
એ તો ભાઈ એવું જ ને. પછી જો ગોમના કોમ નહીં લાગે તમને.
અલે એવું કહું કે મને લુખ્ખો કે આ તમારે કોઈ લુખ્ખો દેખાય અમીર.
હા, એ તો એવો છો તમ લુખા જેવા તો છો. તમે એવું કહ્યું તમે એમને હે, ફૂમતા કાકા આપણા ગામના મોટા માણસ છે યાર. ભાઈ તમે કહ્યું તો આ આપણા ગામના મોટા સદસ્ય છે. હે, ડેલિગેટ છે યાર. એટલે સાધન લઈને જશો તો બંધ કરી દેશે.
મેલતા આવ્યો. એવું પેક મારીને હજુ પાછો આવા જેડો કરવા
વાપરો, આવો માર્યો તો.
શું થયું રાકેશભાઈ?
આ તો મેં અલગ પાડી દીધો.
રાકેશભાઈ ઓધમાં હે ને એક માછલા પકડતા હતા ને, તો આ બે વળી પડે એમની જોડ. તાર રાકેશભાઈ ઘેર જઈને બે પેક મારી દંડો લઈને આવા પાછા.
રાકેશભાઈ શું કરવા છે?
એ પીવા જ્યાં આવા હે જેડો લઈને હારો.
બાપા આઈ બન્યું આજ તો કોકની એને ગોઠે મારવા.
આજે ફૂમતા દાદા
વચમાં નાખી દઉં, વચમાં મારો હાથ બગાડી નાખ્યો, ફાડી નાખ્યો, જો.
પોલીસ
અરે બહુ માર દેવીઓ કહી દઉં, હું નહીં છોડાવવા
તાર થયેલો હે જોજે.
માટલો કાઢતો હતો ને, એમ કરી.
પહેલી વાત કહી દઉં.
ઓહો, મેં કહ્યું ને, આખા આપણા ગામની ખોપરી છે.
એ તો જો. અને
ઊંધો જ છે, ઊંધો જ છે ઈવ્યો.
વાત કહું દર્શનભાઈ, વાક તમારો છે. તમે લાઈટ હતી ના કહ્યું હારા તમે.
હા, ઓ ભાઈ, તમારે મેં આમને કહ્યું એટલે સાચું કહ્યું છે મગનભાઈ, લાઈટ નથી તા હતી તોય તમ ચમ ના પાડી ફૂમતા કાકા?
એ પછી આવી તો
હવે આઈ તો પાણી આ લીધું જ શાંતિ. ફેંક
આઈ તો પાણી આ દીધું હોય તો શું કરવા વળવડ કરી યાર?
મારે કશું વળવાના થતો મને પાણી ના દે.
તમે શું યાર?
કોકનો પાક બગડે.
બાપા મારું દિમાગ ખાઈ જાય મારા હારા. જાઓ હેડો, હું જાઉં છું. હા, તમારે મેં તો તમે વળી ખાઓ મારા હારા.
આમ જો, ચોખ્ખું કહી દઉં. પેલો આવશે એટલે ઝાપટ છે.
શું મારે? એક એક.
એને
પાણી હાથું વડાય શું કરવાના?
હું તો એને ઝાપટવાનો. ફૂમતા ભાઈ ને મારો મારો એટલો મારો ને.
લે, રાકેશભાઈ, વાગશે તાર.
લે, ઓલા ઊભો કરો લે.
ના કહ્યું તું પીન ના આવશો. અલા, અલા, હું પડી રાકેશભાઈ.
પીને આયો?
તમારી
પીને આયો?
રાકેશભાઈ, ના.
મન નાખી પછાડી નહીં.
ના, રેવા દો ને આપણે.
લે, અલા, મારો રૂમાલ લઈ લે.
આ મારા 2.5 લાખનો પેન્ટ બગાડ્યું.
મારે 2.5 લાખ નું બતાજો આમ.
અલ્યા, ફૂમતા દાદા ના હતા.
આઈ જો મારો પાવડો.
નહીં પાડો પાડો એ.
પાવડો કઈ જો.
માર ખાધા વગર નહીં ગયેલો.
પાવડો કઈ જો.
અમારો ફૂમતા દાદા પીધેલો હે, તમે પીધેલા, તમે પીધેલા હો. અને આ પીધેલો હે, તમે પીધેલા હો એટલું કોમન. ના ના,
પાવડો મારા.
ભણવા દો લે, ભણવા દો.
તે ફૂમતા લાલ્યું.
બસ બસ બસ, આ બહુ થઈ ગયું ફૂમતા દાદા. તમારા કાકા તો મેં જોઈ લીધા.
પાટે રાખવાનો આજે.
થોડો આવડે તો. બસ બસ.
પઠાણ નાખવાનો આજે.
ના ફૂમતા દાદા, એવું ના થાય.
રૂમાલ છે રે.
લે રૂમાલ લે.
લે જા.
લે ના લે ફૂમતા દાદા, મરી જશે ફૂમતા દાદા.
તમારી લે.
લે પકડ લે, હું ઘેર લઈ જઉં છું. ફૂમતા દાદા.
તો પીધેલો હતો એટલે.
હારો હારો ની ગોઠે આજે આજે હું પી નહીં આવે એટલે આ તો તમે પછાડી ને નીચે કાદવડા નાખો તમે.
નાઈ જાય છે.